Kajal Hindustaniએ Patidar Samajની દીકરીઓ અંગે કરેલી ટિપ્પણીનો વિવાદ હવે વધુ વકરી રહ્યો છે. તેવામાં આજે પોલીસ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ પ્રકારનો કોઈ બનાવ જ નથી બન્યો. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Kajal Hindustaniએ Patidar Samajની દીકરીઓ અંગે કરેલી ટિપ્પણી બાબતે પાટીદાર સમાજમાં રોષ ફેલાયો છે અને હવે આ રોષ વધુ વકરી રહ્યો છે. પાટીદાર સમાજ દ્વારા અગાઉ રેલી અને આવેદન આપ્યા છતાં Kajal Hindustaniએ માફી માંગી ન હોવાથી આજે મંગળવારે રાત્રિના પાટીદાર સમાજની મહાસભા યોજાવાની છે. તે સભા પહેલા જ પોલીસ એક્ટિવ થઈ છે અને આજે ડીવાયએસપી દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને આ બાબતે અનેક ખુલાસા કરવામાં આવ્યા હતા. જેમાં ડીવાયએસપીએ જણાવ્યું હતું કે મોરબીની પાટીદાર સમાજની સાત દીકરીઓને ભગાડી ગયાનો કોઈ બનાવ જ પોલીસના ધ્યાનમાં નથી આવ્યો. સાંભળો ડીવાયએસપી શું કહી રહ્યા છે.
Morbi જિલ્લા પોલીસને તાજેતરમાં અલગ અલગ સોશિયલ મીડિયા અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર એવા મેસેજ સર્ક્યુલેટ કરવામાં આવી રહેલ છે કે જેમાં Morbi જિલ્લાની એક જ કોલેજના એક જ સમાજની સાત સાત દીકરીઓને વિધર્મીઓ ભગાડીને લઈ ગયેલ છે અને એવા વિડીયો પણ વાયરલ થયેલ છે. તો આ વિડીયો સંદર્ભે Morbi પોલીસ તરફથી જણાવવાનું કે આવો કોઈ પણ કિસ્સો Morbi પોલીસ દફતરે નોંધાયેલ નથી અને કોઈ પણ રીતે Morbi પોલીસના ધ્યાને આવેલ નથી. Morbi જિલ્લામાં સગીર દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા છે એ પોલીસની પ્રાથમિકતામાં આવે છે. જ્યારે જ્યારે આવો કોઈ કિસ્સો કે મહિલા કે સગીર બાળા ઉપર અત્યાચારનો કોઈ કિસ્સો ધ્યાને આવેલ છે ત્યારે પોલીસે તરત સંવેદનશીલ સંવેદનશીલતા દર્શાવીને યોગ્ય કલમો લગાડી ગુનો દાખલ કરી તાત્કાલિક આરોપીઓને પકડી અને કડક કાર્યવાહી કરી જરૂરી તપાસ હાથ ધરીને જેલ હવાલે કરેલ છે અને ત્યારે ભોગ બનનારને તેનાથી મુક્ત કરાવીને એના પરિવાર અથવા વાલીને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ અંગે જરૂરી જરૂર જણાય નામદાર કોર્ટની પણ મદદ લેવામાં આવેલ છે. જ્યારે જ્યારે આવા કિસ્સા બને ત્યારે Morbi પોલીસ છે એ ખૂબ જ ગંભીરતાથી આ બનાવને ધ્યાને લઈ અને કાર્યવાહી કરતી હોય છે, જેથી આમાં નાગરિકોએ કોઈ ગભરાવાની જરૂર નથી. અને Morbi પોલીસના ધ્યાનમાં ભવિષ્યમાં પણ આવો કોઈ કિસ્સા ધ્યાનમાં આવશે તો ભોગ બનનારને પૂરતો ન્યાય મળે તે રીતે ત્વરિત કડક કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી કરવા માટે Morbi જિલ્લા પોલીસ કટિબદ્ધ છે.
સાહેબ, હમણાં જે અરજીઓ ઠેર ઠેર જે આપવામાં આવી એ બાબતે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
અરજી સંદર્ભે જે પોલીસ જે કાર્યવાહી કરે છે એમાં આવેદનપત્રમાં જે વિગત છે એ જ વિગતે નામદાર કોર્ટમાં પણ એમણે કાર્યવાહી કરેલી છે. તો આ મેટર સબજ્યુડિસ હોય છે એટલે અમે એમાં કાર્યવાહી ન કરી શકીએ.
મોરબીના ડીવાયએસપી એસ એચ સારડાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો ફરી રહ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે Morbi જિલ્લાની એક જ કોલેજની અને એક જ સમાજની સાત દીકરીઓને ભગાડી ગયા છે. ત્યારે આવો કોઈ પણ કિસ્સો મોરબી પોલીસ સ્ટેશનમાં નોંધાયો નથી અને મોરબીમાં સગીર દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા પોલીસ માટે પ્રાથમિકતા છે. જ્યારે પણ મહિલાઓ કે દીકરીઓ પર અત્યાચારનો કિસ્સો પોલીસના ધ્યાને આવે છે ત્યારે પોલીસ સંવેદનશીલતા દાખવીને ગુનો દાખલ કરી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરીને જેલ હવાલે કરે છે. જ્યારે જ્યારે આવા કિસ્સા બને ત્યારે મોરબી પોલીસે ગંભીરતાથી યોગ્ય કાર્યવાહી કરતી હોય છે, જેથી નાગરિકોએ કોઈએ ડરવાની જરૂર નથી. ભવિષ્યમાં પણ આવા બનાવો બનશે ત્યારે ત્વરિત ન્યાય આપવા માટે મોરબી પોલીસ કટિબદ્ધ છે. બહેન દીકરીઓની સુરક્ષા હંમેશા પોલીસની પ્રાથમિકતા રહી છે અને પોલીસ ત્વરિત કાર્યવાહી કરે છે. બીજી તરફ પાટીદાર સંમેલન અંગે માહિતી આપતા પાટીદાર અગ્રણી ટીડી પટેલે જણાવ્યું હતું કે તારીખ નવ વેદ મંગળવારે રાત્રે આઠ કલાકે મોરબીના બાપા સીતારામ ચોકમાં પાટીદાર સમાજનું એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો એકત્રિત થશે અને કાજલ હિન્દુસ્તાનીએ પાટીદાર સમાજની દીકરીઓ ઉપર ખોટો આક્ષેપ કરી વાણી વિલાસ કરી અને પાટીદાર સમાજની દીકરીઓને જે આબરૂ ઉપર દાગ લગાડવાનો પ્રયાસ કર્યો છે તેને માફી મંગાવવા માટે પાટીદાર સમાજ એકત્રિત થશે. જાહેરમાં માફી નહીં માંગે તો તેની સામે કોર્ટમાં પણ અમે કાર્યવાહી કરીશું અને સમગ્ર ગુજરાતમાં કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં કાર્યક્રમો ચલાવીશું અને ગુજરાતમાં ક્યાંય પણ તેને સ્ટેજ ઉપર ક્યારેય પણ સ્થાન ન મળે તેવી નામદાર કોર્ટને અમે અરજ કરીશું. સમગ્ર ગુજરાતની અંદર અમે આંદોલન ચલાવીશું ને એક તરફ સમગ્ર ગુજરાતની અંદર અમે આંદોલન ચલાવીશું. એક તરફ લોકસભાની ચૂંટણીની એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ ગુજરાતમાં નિવેદનના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આજના પાટીદાર સંમેલન બાદ પાટીદાર સમાજ દ્વારા શું જાહેરાત કરવામાં આવે છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.